અત્યારે થશે નહીં પેમેન્ટ, હા કે ના કંઈક બોલો. ગાઈસ, તમે ખાલી હે ને આ વાંચો, સાંભળો. અત્યારે બીજું પછી વાત આવે. એક હેલ્પ કરશો મારે બી
ભીખ મોંઘી.
રૂપિયા ઘટાઈ ગયા, ઢોસા ખાવા આવી ગયું. આને કંઈક થઈ ગયું જો, એટલે અહીંયા લોહી લોહી બોય નીકળે. Hello guys, welcome back to the vlog guys. ને વ્લોગની શરૂઆત જો આપણે ક્યાં થઈ, જો અમારા કોલેજના મોઢું ધોવાના વિભાગમાંથી. <laughs> અહીં જ્યાંથી ભાઈ ગટરનો વ્યૂ આવે ને ભાઈ અમારા શું કે અરીસા જોવું ભાઈ અહીંના મોઢું ધોવાના. ત્યારે આ બાજુ આ બાજુ વોશરૂમ ને આ બાજુ મોઢું ધોવાનું છે. મેં કીધું આપણે ભાઈ મોઢું બોઢું નથી ધોવાનું, સમજી ગયો તું? વાળ બાળની દેવાઈ ગઈ હવે. ગાઈસ, આ વખતે કેવી સ્કીમ નાખી છે ખબર હે સાહેબુએ, મેન સાહેબે? ઓનલાઈન ફી જ ભરવાની, ઓફલાઈન નહીં. કારણ કે મારા બાપા એ નથી વાપરતા યુપીઆઈ ને હું નથી વાપરતો. મેં કીધું હું નથી વાપરતો ભાઈ, એ કોણ ઓનલાઈનના દીદાણા કરે? સાચી વાત ને. ફીની રિસિપ્ટ લેવા અંદર સાહેબ પાસે જાય, મેન સાહેબ પાસે જાય હી.
ટ્રાન્ઝેક્શનમાં હલવાઈ જાય તો ક્યાં જવું?
હવે જો ગાઈસ, અહીંયા કંઈક હાલે. શું છે આ ટેબલ વેબલ ને બધું હે એલા? વાવ, એના રે મેં આ એક યુવા કી યહી પુકાર કઈ છે અહીંયા, કઈ ખબર નથી પડતી. પાંચસો તાને તો પૈસા જ હોતા હે. આ જોજો, હું કરી જોજો, બદમાશ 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 બિલાડી છે જો. આ ગાય જોઈ કે આ બહુ પતે ઠોકે, મારો આને મારો પેણ. ભાગ ભાગ, ભાગી જા, ખાઈ જા, ભાગ ભાગ, ભાગી ગઈ સાર. તો ગાઈસ ભાઈ, અત્યારે હવે આપણે જવાનું છે એમ ના સી સી મેટ એક્ઝામનું ફોર્મ ભરવા. એ પણ cyber cafe. Wow, cyber cafe એક્ઝામના form ભરે? Just kidding guys. તો ફોર્મ ભરવા જઈએ આપણે. ફોર્મ એ ભરવાનું છે, સાથે સાથે આપણે જવાનું છે બેંકે, આપણી પાસબુક ને એટીએમ બે આવી ગયું હોય એ લેવા જવાનું છે. અને ભાઈ એક વાત કહું, ખમો, જુઓ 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 જુઓ, આ જોઈ લ્યો ખાલી તમે, પછી વાત બધી કહું. આ જોઈ લ્યો ખાલી, જોઈ લીધું બસ. હવે આમાં થયું છે કેવું ખબર તમને? કાંઈ કરવાનું નહોતું, બોર્ડ બરી ગયો હતો, એટલે બોર્ડ લેવા જવાનો હતો. એટલે મને કહેતો બોર્ડ લેતો હોય. આ ઇલેક્ટ્રિક વાળા ભાઈ વાળા આવું કર્યું કહું, મને કે બોર્ડ લેતો હોય, હું બોર્ડ લેવા ગયો. પછી મારા પપ્પાને એક જાણીતા હતા ને ઇલેક્ટ્રિક વાળા, ત્યાં બોર્ડ લેવા ગયો. એટલે બોર્ડ આવી ગયો આપણી પાસે. બોર્ડ એને ફિટ કરી દીધો. છેડામાંથી ચાલુ હતા, કારણ કે ઇલેક્ટ્રિશિયનને તો એ કામ હે કે ચાલુ છેડા એ બધું ફિટિંગ કરી શકે, અને બધું ફિટ કરી દીધું. પછી પેલો જે જૂનો બોર્ડ હતો ને બરેલો, એ કાઢતો હતો ને ત્યારે એને એક બોલનું ઓલું બોલ ફિટ કરવાનો આવે ને ત્યાં તોડી નાખ્યું, એક તૂટી ગયું એનાથી ભાડિયાએ. એ હે ને ટેપ પટ્ટી મારી દીધી ભાડિયાએ, ટેપ પટ્ટી મારી દીધી, અટકાવી દીધો બોર્ડ. મેં કીધું આવું કરવાનું તો તમે તોડી નાખ્યું ઉતાવળમાં ઉતાવળમાં, એ ક્યાં તોડ્યું? મેં કીધું વાહ, ટેપ પટ્ટી મારીને વયા ગયા અને પચાસ રૂપિયા મજૂરી લીધી. પચાસ રૂપિયા મજૂરી, જોકે એનો જોકે એનો એ તો ધંધો છે એટલે પચાસ રૂપિયા મજૂરી તો એ ભાઈ લેવાના જ છે. પચાસ રૂપિયા મજૂરી લીધી અને દોઢસો રૂપિયાનો બોર્ડ આવ્યો. જી હોય એ તો ગણતરી ન કરવાની હોય, ઇલેક્ટ્રિક સાધન ભેંગ તૂટો થાય. પણ આ ભાઈ ગતના એવા નીકળ્યા, કલેસી ભાઈ હતા, કલેસી. કાંઈ વાંધો નહીં, ગીઝર ચાલુ થઈ ગયું આપણું. બે દીથી નાયો નથી એવું કોણ કહે છે? નાવાનું છે આજે આપણે. ઓકે, તો નાઈ લઈએ આજે, વાળ બાળ સેટ કરાવવા જવાના, કારણ કે કાલે જવાનું એક ભાઈ છે એમની સિસ્ટરના મેરેજમાં. ઓકે ગાઈસ, તો let's go. પહેલાં બધું કામ નિપટાવી લઈએ, પછી વાળ બાળ કપાવવા જઈએ અને એકદમ સેટ થઈને આવીએ. Okay, all set. અરે પાકીટ ભૂલાઈ ગયું હતું યાર, પાકીટ બાકીટ પાકીટ લઈ લીધું મર્સિડીઝ વાળું. એન્ડ હાલો હવે સાયબર કાફે વાળા ભાઈને થોડાક બોણી બોણી દેતા આવીએ. જોકે બોણી તો એની થઈ ગઈ હોય, મજાક કરું આ બધી વાતમાં, સિરિયસ ન લો. ચાલો તો ભાઈ આપણી પાસબુક આવી ગઈ છે ને એટીએમ કાર્ડ હવે કુરિયરમાં આવે છે. રેડી, આપણું કમ્પ્લીટ. ગાઈસ, આજે ચકલો ગયો તો ડ્રેસિંગ કરાવવા, એનું પીછવાડાનું નહીં, એના આંગળીનું બતાવી દે થોડુંક. કેવું હતું ખોયલું તો?
બેટા
બેટર.
બેટા આ કરતો તો
આ શું થયું હે? કોણે નખ કોણે નખ મારી દીધો કે બાઇટ્સ દઈ દીધી છોકરીઓએ?
મિંદા લોહી નીકળા,
બાઇટ્સ દઈ દીધી હે કે બાઈધો કોઈ આયરે? હે ચકલા, બાઈધો કોઈ આયરે? હે
ડખો થઈ ગયો તો
એટલે સામે વાળે નખ મારી દીધો, ડખો થઈ ગયો એટલે એમ. જો ચકલા, હું શું કહું, लड़ाई बड़ाई में कुछ नहीं रखा, जितना शांति और सोबर से रहोगे।
બધા વિડીયોમાં ના એક શાંતિ વાળું મસ્ત કરું તું આંખો બંધ કરી, મસ્ત વસ્તુ કરું, તને મજા આવશે.
लड़ाई बड़ाई में कुछ नहीं रखा, पिस्तल रखो। ના ના
એ કઈ નહીં, હાથ હાથ આમ રાખજો બસ.
હાલ
હાલ આખું બંધ રાખ, આખું બંધ રાખ, નહીં કઈ કરું ભાઈ. ખોલે હું ન કરું.
મને ખબર હે તારી,
આમ જો ખોલે ખોલે બે બાપનો રેડી
મારે નથી કરવું કઈ ભાઈ એવું, તારી મને ખબર હે. હાલ યાર તું તારે
કર ને પણ હાલ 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 રેડી. દાંત કા કાઢે છે, હજી શાંતિ રાખ, બધી થાય છે.
આમાં હું એલા
હાવ હાવ ફ્રી યાદ કરી નાખજે. રેડી હાલ હાવ ફ્રી કર આમ જાય, શાંતિ રાખ, હાવ ફ્રી કરવાનું.
હવે ફ્રી તો હે હવે
હાવ ફ્રી કર, મૂકી દે હાથમાં. પણ તો આંગળી ને અડે
ક્યાંય મને બીજે કે હરી નો કરી લીધો તો મૈયા હું આ કર્યું તે
ક્યાં બચી ગયો. આંગળી એવું ને હાથ ગોળિયા ચડાવતા
અહીંયા મારી અહીં પકડી લઈને પકડી લાલ ઘડી કાલ ન્યા હાથ નાખસ.
ગોળિયા ચડાવતા ને હવે
ક્યારે તે મને ફોન કર્યો હતો? હે,
મોર્નિંગ ઇલેવન એમ.
કોલેજ હતો ત્યારે હું.
ભણો ભણો, ખૂબ આગળ વધો.
તે મને ફોન નથી કર્યો સવારે. દુલાના એકનો જ આવ્યો હતો.
મને ખબર જ ખબર જ તું કોલેજ એટલે ન કર્યો,
હોય ત્યાં આગળ કીધું આવો નહીં એટલે
ન કરી તું ન આવે.
હવે ન થવું, જા અહીંયા ગમે અહીંયા આંગળીઓ નાખ દે. હે લા, હું કહું, ઓલો પાટો કાં કાઢ નાખ્યો?
જો
ડોક્ટર કીધું આમાં કે નાખવાની મજા આવશે કે
નટીઓ રાખે.
કી બે રાંડી બે રંડી
પાણી ને એવું બધું માથે નાખવા માંડે.
હાલ હાલ ફટાફટ, ટાઈમ વેસ્ટ ના કરો.
એટલે અહીંયા લોહી લોહી બોય નીકળ્યા
કાંઈ ન હોય લા.
ક્યાં ક્યાં દબાવવા દો,
ક્યાં? ન્યા જ ગયા તા? બોલમાં કે તને દર વખતે ટ્રીમ કરું હોતે પછી હું મૂક દે, મન ન કહેતો. એટલે જે ટ્રીમ કરવાનો હોય ને આ જ ગાયરું બોયલો હોય.
ક્યાં બતાવ તો ખરી. પણ આ એસ
અલા દુખે હજી હરિયો નથી કાઢ્યો કઈ.
ઓય મન આમ રે, આમ રે.
પણ હું ક્યાં કઈ કરું?
બસ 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 ન્યા ને
આ તો કેમ ઓલો જોની સીન્સ હોય, આમ ધીમે ધીમે બધું ચેક કરે. હવે બોલો, છોકરો જો કેવો એકલો બેઠો હોય.
કેવા
રોઈકો લાગે બિચારાને લા.
ના, એની મમ્મી કામ કરે, બીજું કઈ નહીં.
કોઈ નથી આ.
એ
ઓ બદમાશ જી,
ઓય બદમાશ, પાછળ
એ પાછળ
બદમાશ હે જી.
એ લાલકોટ, એ લાલકોટ,
સિસ્ટમ સિસ્ટમ આ જર્સી
એ
આ દફતર વાળા
ગાંજાડી માં, એટલે એવું તો કેમાં બિચારો એકલો બેઠો, એક તો બીજ આવે.
ઓલો ક્યાં? ઓલો એમ કેતો છે,
આઈન મમ્મી હે અહીંયા, હરી કરો માં.
નાસ્તો કરે, ખાવા તો દ્યો.
ઓલો એમ કેતો છે મનમાં મેરા
ભાઈ ગો જો, ભાઈ ગો ભાગી ગયો, એ બી ગયો બાપ,
હમણાં બોલાવશે નું.
હમણાં બોલાવશે.
જો ભાગી ગયો. ગાયરું ના બોલ, પછી મારા માસા મને ખરાબ લાગે મને બ્લોગ મૂકવામાં. હાલો હવે રીલ રીલ બનાવી લે પછી વાત.
આ જાઉં ને, આ જાઉં ને,
બહુ એક્સપ્લોઝર. આને કઈક થઈ ગયું જો, અને શેડા નીકળવા માંડ્યા, છીકવા માંડી. હું થયું એલા તને?
શરદી થઈ ગઈ ભાઈ.
આવડાય માર્યો.
ઢીકો લાગી
અમે બે અમે બધા પ્રમોશનના video બનાવતા, આને આને મારવાનો હોય તો આનાથી હે ને આને મોઢા ઉપર ઢીકો લાગી ગયો, આ લાલ થઈ ગયો.
લાલ ચોર થઈ ગયો.
શીખા તો નહીં હવે. આ શું આવશે હવે?
નક્કી ન હોય, આઠ દસ આવી જઈએ કઈ.
એટલે કેટલી બધી છીક આવી ગઈ કઈ રે. આ હારું તને કઈક નાકમાં માખી ખરી જાય તો સારું, કાં તરત આવવા માંડે નાકમાં કઈ કરી જાય તો.
નહીં, નાકમાં જાતું જ નથી કઈ.
નાકમાં દાણો બાણો કરી ગયો, ઢીકો માર દેવાય.
નાકમાં ઓલો વયો જાય, ઓલો ઓલો કીડો.
ઓલો ને, હા હા,
હવે મારો નાખી દઉં, લાવો ફોન.
આ તને તો ઓલરેડી કોકે નાખેલો હે, જો લાલ થઈ ગયું.
આની આંગળી નાખવાની છે.
નાખવી એટલે તારા આંગળીયામાં.
એને તો પાછળ છે ને નાખો.
આનો લુકમાં આવવું જોઈએ, બાકી ઉમરા ભરાઈ ગયા.
મારો એટલે તારે બાંધવું હે.
આવી ગયો
તું આને બ્લોગમાં કેવું એનું કઈ નહીં,
હાલ હાલ ફટોફટ હાલ,
કેને શું કેવું એને
આને ઈ જોઈ લેજે બ્લોગમાં.
હાલ ને ફટોફટ હાલ,
તો ઈ કાપી નખાય. એડિટર તો તું હો ને.
હાલે હાલ.
વધારે ઘણા ના બોલલા કર, આગી બાત સમજ ને.
એ કટરિયાની ટુ કોપી.
યાર હમણાં કેવું સ્કેમ થયું, શું થયું? આ આ કે શું થયું?
ના, નો કહેવાય, બાર પાડા જેવું નથી.
અમે અમે જો એક બોડા જોઈને ક્લિપ ઉતારતા હતા, ક્લિપ ઉતારતા હતા ને
જો કોક આવ્યું હોલા અહીંયા.
ક્યાં છે?
કોઈ ન થયું. ક્લિપ ઉતારતા હતા, ચકલો ગયા. ચકલાને મેં શું કીધું, દોસ્તાર કાળું કાળું નો કહે એટલે વેસ્ટર્ન રીતે દોસ્તાર ઉગું, એટલે ચકલો હું બોલ્યો કે ના એમ ન બોલાય કે ચકલો લાય કે દોસ્તારું ઈ કે દોસ્તારું મને કાળું કાળું નો કહે એટલે વેસ્ટર્ન રીતે બધાને લઈ આવ્યો એટલે પ્રૂફ કરવા.
વેરી ફોકેટ ગેસ. હાલ ને, હાલ ને,
ઓલો કોઈ અમે બીજી ક્લિપ બીજા ઈ કે મેરો મુંહ સે નીકળ ગયું. કાંઈ વાંધો નહીં, આયલા કરે.
મુંહ સે નીકળ ગયા તો વાપસ લઈ લે. હા ભાઈ,
એ હાલે એને જરીક આ કર્યું તો ઓલાને ઉપર દુખી ગયું બધું. શું થયું તારી યાર? ઈ તો કે આજે પેપર દેવા ગયો તો ને તું.
કહી દીધું.
ચકલા શું થયું?
સ્કેમ થઈ ગયો. પેપર કાંઈ હતું, આજ મરાવીને આવી ગયો.
મેલા એવું હે
મને લાગ્યું આ જઈશે. તું તો આમ હોય ને આમ ક્યુરિયોસિટી, ફટાક
તો બધું તો
ક્યુરોસિટી નો કહેવાય,
પેપર આપી દો.
તો બધું વાંચીને ગયો છે, ભૂલી ગયો ને હવે.
એટલે એક તો મને લાગ્યું હું મોડો પહોંચ્યો, સાડા દસ નું પેપર, સવા દસ ની અંદર કોન્ટ્રાક્ટ કોલેજમાં જવું.
આમ આવી ગયા. આને ક્યુરોસિટી નો કહેવાય, આને કહેવાય બક. આગે આપ સમજદાર હો.
માથો જો અબે ઓ સાળું, હવે કઈ પેપર હે કાલે?
હવ
તો આજ તો ખોટે ખોટું ગયો ને હવે.
હવ પછી મેં એક મામાને ઘરે વયો ગયો.
મને ભાઈ ભાઈ ઓલું ભૂલાઈ જાય હો, ભૂલા જવાની તારો.
હાલો તો બોલી જાય પછી આપણે આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ઓકે ગાઈસ, તો ગાઈસ અત્યારે અમે જઈએ છીએ વર્ક ઉપર.
કેમ આજે, કેમ આજે?
ક્યાં જઈએ ચકલા આપણે?
ગાઈસ, લેપટોપ દેખાડીને એવું કહેવામાં આવે છે કે અમે વર્ક ઉપર જાય છે.
આને કંઈક લેપટોપમાં કામ છે કે મારા વગર પૂરું નહીં થાય. મેં કીધું ઘણા કામ છે, અમારા વગર પૂરા નથી થતા. ઓકે ગાઈસ, તો જઈએ છીએ અમે વર્ક ઉપર, થોડુંક વર્ક વર્ક કરી લઈએ. કેટલા દી પછી આમ રાખ્યું લેપટોપ અને આના બોલા કરે આગી બાત સમજ. તો ગાઈસ અમે ભાઈ ફાઇનલી હેર કટ કરવા આવી ગયા છીએ. હે હું કાલી કેવા વાળ કપાવવું આજે? તું કેવા કપાવવું?
સ્લોટ
સ્લો બોપ નહીં કે ભાઈ વધારવાના, ખાલી સેટ જ કરાવવાના. ઓલો ઓલો ક્યાં ગયો?
એનું બેબી રમાડો.
લડકી બુડકી હે કોને
I am Deepali Patel from Kutch.
બાન થાને હે ક્યાં શું કરવા ગયો એ?
ક્યાં ક્યાં ગયો એ કોણ જાણે, દોસ્તાર મળી છે.
હાલો આપણે જાય દુકાનમાં, હું જોઈએ કેવા હેરકટ કરીએ. ગાઈસ જો કે આ જો ટ્રાય તો માર લે એકવાર, લે રિસ્ટાર્ટ મારી દીધો.
આ ના પોવાય. તમારે
Instagram:-ig બંધ ન થવું જોઈએ.
તમારે બીજી ત્રીજી ભરવાઈ કરી લેવાની, પણ આ નહીં કરવા.
નકુલ ડલ.
જ્યુસ પીલા દઉં મોસંબી કા.
હાલાવ પીવડાવ.
હાલો નીચે
હાલ અહીંયા જ પી લઉં. મોસંબી મોસંબી.
એ ઓલા પાસે.
જલ્દી ખુલાનું Instagram શું થઈ ગયું? હેક હેક થઈ ગયું.
જો લ્યો એ કર્યો સસ્તો એ કર.
હેકર હે ભાઈ, હેકર હે, કરે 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 Instagram hack.
મેં કઈ નથી કર્યું, વાંચન કર.
તું જ છો બધું કરવા વાળો.
જો Instagram ન ખોલ્યું ને તો આજ આખી રાત નીંદર નહીં આવે તને.
ખોઈલું હવે રાકા રાતનો બિઝનેસ તે તારે એમાં ઇન્સ્ટન્ટ. તેરી ચડદી જવાની મેરા ગોરા ગોરા પારી. હવે તો ખુલે જ ને, તારો ક્રેશ થઈ ગયો તો મોબાઈલ આજ.
અરે ચારથી જવાની આવે સાળે
ખુલ્લું? તારો બિઝનેસ અટકે હે ને એના વગર.
ઓલો ટન ટન કરે ખુલ્લું લે.
ખુલ્લું લે.
ઓહો
પેલા પેલા આને બા નો હોય ફોલો. એ હવે બંધ કરી દેવાય હો.
હા
એ ચૂપ રે સાલે. ગાઈસ, તમે ખાલી હે ને આ વાંચો, સાંભળો. અત્યારે બીજું પછી વાત આવે. એક હેલ્પ કરશો મારે, because અત્યારે જમવા નહીં આવી ત્યાં પેમેન્ટ મારા મતી તમે આલી શકશો. હું ઘરે પહોંચીને જસ્ટ ડિરેક્ટ આપી દઈશ રિટર્ન. આટલી વાત કરી અને છેલ્લે હું આવ્યું, પૈસા દ્યો પૈસા.
નહીં હું ભોસા, હું બરોડા છું અત્યારે, જોબ કરું છું ત્યાં.
એ મેરી ઓકાત હે ભોલા સા.
મૂળ જુનાગઢ છે, મમ્મી પપ્પા ત્યાં રહે છે જુનાગઢ. અત્યારે થશે કે નહીં પેમેન્ટ, હા કે ના કંઈક બોલો.
આ કાલિયો બહુ રસ લે હો. કાલિયો લખે વેનિસ મોડ ચાલુ છે કાલુ.
કેટલા કેટલું છે કેટલું છે
આ તો કેમ ફોન પે કરવાનો હોય ડાયરેક્ટ, કેટલું છે એ કે.
અરે માલિક એમને બેઠા હે બધે ઉલાળી જાય તો
પેમેન્ટ
આમ રે તો અત્યારે થશે નહીં પેમેન્ટ, હા કે ના કંઈક બોલો.
કેસે કેસે લોગ હે પ્રિતેશ.
ના પાડીને હવે હું દુનિયા ઠાવકો થઈને.
ના ના, પેલા ઉપર પૂછ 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 પેલા પેલા જો ના એમ ના પાડ્યું.
પૂછું? દસ રૂપિયા હોય દઈ દો,
કેટલું છે પેમેન્ટ તમે ખાલી જોતા જાઓ ગાઈસ. You are enjoy. બસો સિત્તેર રૂપિયા છે, વધારે નહીં.
આવી જાઓ અહીંયા વાળ કપાવવા આવી જાઓ એને.
આ તેલની વાટકી લઈને ઊભા હું લખી નાખતો એ રોડે તેલની વાટકી લઈને ઊભા.
હા અત્યારે નહીં થાય એને કઈ.
આ તો જો ઓકે લખે અહીંયા ઠાવકો માણસ.
એને કે સ્કેનર મોકલો. ધુલા એમ કે તો સ્કેનર મોકલો. મોકલ સ્કેનર લઈને પછી ગુમ.
ના ના, એવું નથી કરવું.
એવું આ તો જો ચકલો થાવ થરકી છે.
હવે નાખી દે બિચારા.
યો હવે તો ઓકાત મેરે ચડ્ડી મેરે બેટા, તું હવાબાજી ના કર.
એ હા અહીંયા વાળંદ ને પૈસા દઈ
મારા વાળ કા
થાય તો જ. હા
થાય તો જ. હા નથી ખોલવું આઈડી ભાઈ, ફેક નથી, રેડી જ છે.
હા એ ફેક છે, હું તો એ વિચારું.
અમે હું કીધું આમ ગમે તેની પાસે પૈસા માંગી લ્યો તો કેટલા બોયઝ ને પૂછ્યું પેલા મારો વારો કેટલામાં છે. ચકલો તો કે સ્કેનર મગાવી લે કે પછી જોયું જાય.
એમને આપણે આઈડી કોની વાત કોણ કરતો હતો? વાત કોણ કરે?
ચકલો તારી
આઈડી કોની? તો ચકલો મજા કેવી લે?
આ તો પણ નાખીને તું પૈસા સ્કેનર મગાવી આપણે.
ભાઈ રિચાર્જ પતી ગયું, આજ કોક રિચાર્જ કરાવી દ્યો ને.
હવે સીન જ ન કરે. બસો સિત્તેર એમ કે એને કઈ એને કે તમે સિત્તેર હામાં મોકલો, એને કે સાડા ત્રણસો રિચાર્જ હું કરાવી લઉં.
હવે પૂરું ભાઈ. એટલે આમ શરમ નહીં આવતી હોય પૈસા માંગતા ગમે
બે અમે લા ભાઈ ફિફ્ટીન પ્રો છોડાવે.
એ ભીખ મંગી.
બેણકી. એ ઓલું પૂછતો ક્યાં છે એને આ છોકરી બોલતો ચકલા છે ક્યાં આ છોકરી ક્યાં છે
ક્યાં છો તું, ક્યાંથી છો અને ક્યારે આવીશ અહીં?
એ લખમાં તું
કે ક્યારે આવી સાહેબ, ક્યારે આવી સાહેબ?
ક્યાં છો, ક્યાંથી, ક્યારે આવીશ અહીંયા?
આ એમ કે વાળ કપાવી અહીંયા આવી જાવ, લઈ જાવ એને.
ઊભો રહે કોને
હવે આ રિપ્લાય આવવા દો એનો
હવે નો હવે પતી ગયું. ઢોસા બે બટકા ખાઈને પછી પાછી વાતો કરશે.
અત્યારે પૈ એને પૈસા નું વાંધો, હું વાંધો આવ્યો?
કે બસો સિત્તેર રૂપિયાનું બિલ હે ખાલી, કે બસો સિત્તેર રૂપિયા ઘટાઈ કે ઢોસા ખાવા આવી હું. ભાઈ આવી છોકરીઓ આ યાર શરમ નહીં યાર.
યાર એસા ક્યું હમારે સાથી ક્યું?
ચકલા હમણાં આપણે ચેટ વાળા બ્લોગ બહુ બનાવી કા ચેટ બહુ થઈ જાય આપણે છોકરીએ સ્કેમ બહુ સ્કેમ સ્કેમ બહુ થઈ જાય આપણે.
આને આને પણ એવા જ આવે.
હજી બીજી વાર ચેટ વાગે
લા એમ નહીં, હું મેં તો રિપ્લાય
આ વાલી ખુરચી હજી ઊભો થઈને આવ્યો હોય કા કોણ હે કે પૈસા માગે મારી પાસે કે મારો ધંધો આને કેમ હાંધવી લીધો કે એ ચકલા
જૂનો ગયો, જૂનો ગયો. એમ નહીં, એક એક ધંધો કરવાનું ગયા તો બીજી પૈસા માગ્યા નથી. એક કે કે હાલો કે તમે એક ઇન્ટરવ્યુ દ્યો.
એકનો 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 મેસેજ આવ્યો ઈ કે ઘરે બેઠા વર્ક કરવું હોય ને બીજીનો મેસેજ આવ્યો બસો સિત્તેર રૂપિયા લાવો ઈ કે.
એમને ઘરે બેઠા વર્ક કરો ને એમાં આપણે હવા બાજી શું કર્યું ખબર? તમે મારા મેનેજરે વાત કરી છે કે તમે મારી મેનેજરે વાત કરવી છે?
એટલે ઈ કે મેનેજર ઈ કે મેનેજરના નંબર દઈ દો. ચકલો કે મારા નંબર દઈ દો. આવ્યો કા મેસેજ એનો
ભાઈ કહી દે ભાઈ, ભાઈચારો ઓન ટોપ કહી દે ચકલા.
હા, હું નંબર હે હો મારી પાસે, હું કોપી કરી લઉં, પેસ્ટ મારી લઉં.
કે ક્યાં ઢોસામાં એમ કે મેક્સ ઢોસામાં.
પેસ્ટ તો કરવા દે.
એમ કે વડોદરા ઉપર મારા ભાઈ બંધ છે એમ કે અહીંયા જ મોકલો ભરી.
એટલા બધા કા નંબર?
ઠંડુ લાગેલા પાણી? ઠંડુ લાગે પાણી મૌલિક? હા, ઠંડુ લાગે પાણી તો ગરમ ચારસો રૂપિયા વાળું ચડાવી દઈએ. થઈ ગયા વાળ કપાઈ ગયા?
લાયક આવી જાય તમે.
તો કોકને કાંઈક ત્રણે ત્રણ નાખી લે એમ જેવા તારે એટલે બીજા દોઢ વાગે ઉઠાડ્યા.
મારે અત્યારે વધારે.